તો હાલો મિત્રો, હું અને ડીંગુબેન બે તૈયાર થઈ ગયા છીએ. આજે શીતળા સાતમ છે એટલે આપણે શીતળામાં જવાનું છે. હવે હું ડીંગુબેન બે તૈયાર થઈ ગયા છીએ. જો ડીંગુબેન જો અહીંયા, ડીંગુબેન જો કેમ કર્યા બેઠા બેઠા ના લાઈટ કરે. બધા તૈયાર થઈ જશે, બધા ઘરે બધા તૈયાર થઈ જશે. પંખો બંધ કરી દેજે ભાઈ. ભાઈ બધા તૈયાર થાય છે. આ બંને કડકડ છોકરા કડકડ બોલે. બાર બધા તૈયાર થઈને ઊભા છે બધા. મિત્રો, તો અમે પોગો આવી ગયા છીએ, પણ રસ્તામાં કાદુ બહુ છે. જો કહો કાદુ છે, ઠેઠ સુધી કાદુ છે. એટલે આ ભાઈને તો બીકરની છે, જેમ ફામ દોડ દોડતું દોડતું આવવાનું. આ અમારી શાળા આવી જશે, નિશાળ અમારી. જો મિત્રો, સામે સીતારામન મંદિર છે અને એમ તેને પગી જશે, બીજા બધા પાછા છે હજી અડધા આગળ રહી ગયેલા છે. આ સીતારામન મંદિર છે, તમે જોઈ શકો છો. બધા અહીંયા પૂજા કરીને કરીને પગે લાગી લાગીને બધા બેસી ગયા છે અને આપણે પણ અહીંયા આવી ગયેલા છીએ. આપણે પણ પગે લાગી રહ્યા છીએ. જો અહીંયા બધા પાણી ચડાવે છે સીતરામાને અને અહીંયા સાઈડ લાકડા છે બધાને. આપણી બેન પણ સાઈડ કરે પહોંચી ગઈ છે, એને પણ સાઈડ કરી લીધો છે અને બધા બાજુમાં ઊભા ઊભા પગે લાગે છે. અને જયશ્રીભાઈ પાણી ચડાવવા જાય છે સીતરામાને. પાણી ચડાવ્યું પણ આડોડું ચડાવે છે, બીજી બાજુ જો ના ચડાવ્યું પાણી રેડી. આની પછી આપણી વારી, આની પછી આપણી વારી વાડી છે આપણી. તો જુઓ તમે, ચડાવી દીધું પાણી. હવે આપણે પાણી ચડાવી દીધું, તમે જોઈ શકો છો. આમ પાણી ચડાવી દીધું આપણે અને બ્લોક બંધ કરી દીધું. નીકળી નીકળી ગયા છીએ આપણે, નીકળી છે આપણે આપણે ભાઈ બોલાવે છે અને જાતા આપણે જણા. આ તમને લઈ લીધું બ્લોગમાં. હવે આપણે નીકળી જાય મિત્રો, પાછો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આપણે પગે આગળ નહીં આવ્યા છીએ. આપણે નાસ્તો કરવો પડશે. તો નાસ્તામાં જો સેવડો, ગાંઠિયો, સેવડો, સેવ, ગાંઠિયા, સેવ અંદર અહીંયા સેવ, બરફી લાડવા.
બરફી લાડા છે.
લાડો ને મામા
બરફી હેઠે.
બરફી નીચે.
ઓલો પાટલો લે.
ઘરે હારું ખાવાનું છે ને આ ભાઈ બેઠા બબલું ખાઈશું. હારું ઘરે ખાવાનું પીડું અને આને આપો ખાવાનું, આને આપો થોડું ખાવાનું. લ્યો મુદા, બસ ખાઈ જા, ખાઈ જા. પગે લાગ્યો ચિત્રમાં તું? હા, પગે લાગ્યો, પગે લાગ્યો. કરવી જોઈએ. રાયતું આમાં સેવલી આમાં નાખીને ખાવાનું.
કાઢી લે, કાઢી લે, કાઢી લે. તો હું ખાઈ જાય, લઈ લે.
મિત્રો, હવે આપણો આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. તો તમને મારો હાથ શીતળા સાતમનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.